રાતે દેવલાઈને એણે સારો માર ખાધો કા? એ તો ખાય જ ને એલા. તમે આપણા ગામની રેઢિયાર ગાવું છે એને ભરીને તમે બીજાના ગામની સીમમાં મૂકવા જાઓ તો ફોબામાં ખાવાનો જ વારો આવે ને. અને દેવલો પાછો અકલ મઠો, બધા ગામમાં ચડાવ્યો સરપંચ સરપંચ એમ કરીને. તો જાજુ તેને ફોબામાં ખાધો કે શું છે, સામે વાયડાયું કરવા ગયો ને, એમ તો હાથમાં આવી જાય તો એને સારા ફોલ રહેવા, પછી ભાગ્યા એ બચી ગયા થોડા ઘણા. અને ઓલો ટેમ્પોવાળો તો ઠેઠ સવારે આવ્યો કે ટેમ્પો મૂકીને કેમ આવે? ગાયો ઉતારી લીધી ને ઓલા સામેથી બધા સીમમાં ભેગા થઈ ગયા ગામવાળા. એટલે એ તો ઓલો કેળો હોય ને બાજુમાં સોકડીઓ ન ખોદી હોય એમાં ખરી ગયો, અંધારામાં દેખાણો નહીં, માર ન ખાધો, આખી રાત ત્યાં બેઠો રહ્યો. પછી તો ઓલા વયા ગયા. સવારે દીવ ગયો ને તો એ ટેમ્પો લઈને આવ્યો, ત્યાં સુધી ટેમ્પો ત્યાં પડ્યો ને ભાઈ ત્યાં એમ. આખો એટલે યુગ પરિવર્તન થઈ ગયો છે. પહેલાંના સમયની વાતો અલગ હતી કે ગામમાંથી કોઈક ગાયું વાળી જાય તો એની વારે ગામના યુવાનો જાતા, અહીંયા ધીંગાણા થતા. અત્યારે તમે ગાવો મૂકવા જાઓ ને તો ધીંગાણું થઈ જાય એમ. થોડું આમ સિસ્ટમ ફરી ગઈ ને, તો સિસ્ટમ પ્રમાણે આવવું જોઈએ ને, એટલે એવું છે આમાં.